હેલો મિત્રો, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. અને આ બે પેટ્રોલ નાખવા નથી કરતા, નથી કરવાની કરે છે. અહીંથી શિવરાજભાઈ મારશે એન્ટ્રી.
હા, તો ગાડી નથી ચાર વાગે.
હાલો, વાહો વાહ આવું જ છું. એટલે આપણે બ્લોગમાં લઈ.
અરે રાજસ્થાન ગયા, મજા તો ન આવી, પણ મજા એવી આવી કે ભૂખાન દશા મજા આવી.
સંતો. હેલો મિત્રો, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. આજે અમે શિવરાજભાઈ પાછા હારે નીકળી ગયા હતા બપોરના ત્રણ વાગે. શિવરાજભાઈ, બપોરના ત્રણ વાગે તો ઝાકળ કેવો છે?
ઝાકળ તો હોય જ ને, પૂરા શિયાળો છે.
આપણે અત્યારે ક્યાં જઈ રહી છીએ?
સોરી,
આપણે જાય છે શિવરાજભાઈ ભેગા તોરી. આજ તમને બતાવીએ કે શિવરાજભાઈ ટ્રીપ કેવી રીતે ભરે. અત્યારે બધા એવું તો બતાવતો છે શિવરાજભાઈ તોરી ગયા, સુરત ગયા, આમ ગયા. આજે આપણે બધાને બતાવીએ કે આપણે શિવરાજભાઈ ટ્રીપ કઈ રીતે ભરે. તો છેલ્લા સુધી બ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવી છે. અને બધા કમેન્ટમાં હનુમાન દાદાનું નામ લખી નાખજો, જય હનુમાન દાદા. અને આપણે અહીંથી શરૂઆત કરીએ. આપણે શિવરાજભાઈ છે. શિવરાજભાઈ, આપણે કઈ ગાડી લઈને જ નીકળવાનું છે?
આપણી તમને ખબર જ છે, રીધિ જ છે ને.
રીતિ નવાણું હતા લઈને નીકળી જાય. સારું હાલો મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવશે. મિત્રો, આપણે પૂગી ગયા હતા પેટ્રોલ પંપે પેટ્રોલ નખાવા માટે. અને આ બે પેટ્રોલ નાખવા નથી કરતા, નથી કરવાની કરે છે. હમણાં આને મોડું થતું હતું, હવે તાર નથી મોડું થતું ને?
હવે ભાઈબંધ છે યાર,
કાંઈ વાંધો ન, હવે તાર મોડું નથી થતું. હમણાં એને છે ને મોડું થતું હતું. અલે ભાઈ, તું પેટ્રોલ નાખ, હાલો મારે થાય મોડું.
રીધિમાં ફેર છે ખાલી.
પચાસ રૂપિયા લ્યો.
મિત્યા
હું શિવરાજભાઈ, મજા આવે છે ને?
મજા આવે ને, ટાઢવાળું વાતાવરણ,
જોરથી બોલો, અવાજ નહીં આવે.
ઠંડુ વાતાવરણ છે, મજા જ આવે ને.
એકવાર લુક ઓલા વ્યૂ જો ગાડી જેવો. વાત તારી સાચી છે, ઝાકળ છે એક નંબર. ઈ આવે વ્યૂ જો હોતે. આપણે તોરી પૂગી જા અને શિવરાજભાઈ બસ બાજુ જાય છે. શિવરાજભાઈ આવી જો આપણું રતન રાજસ્થાનથી.
એમ ને, એની વિના બધું ખોટું આવે.
હા એમ અહીંથી શિવરાજભાઈ મારશે એન્ટ્રી. જય માતાજી.
મારા રતન વિના મને ઓળવે કેમ ભાગવાનું?
તમે તો પહેલેથી જ બાજવાન છે એટલે ખાવા ખાવા હતું બાજવાન છે.
પીજેરિયા જતા કેમ
હમ
કેમ આમાં મૂકી ગયો? તમે સાંભળો છે?
હા હા હા.
ગાડીની સીટું લખવાનું કામકાજ ચાલી રહ્યું છે.
હમ
અત્યારે આપણા તોરી પડી છે ગાડી. આ રીધી પડી છે નવ્વાણું સત્યાવીસ અને આ સામે ઝીરો ઝીરો તેત્રીસ મારુતિ નંદન પડી છે. એર સસ્પેન્શનના ફુગા ભરી લેતા છે. હવે અહીંથી નીકળે એટલી વાર છે.
શિવરાજભાઈ, એર સસ્પેન્શન ભરી લીધું આખે આખું?
હમ.
એ ભરવાનું કારણ હું એ તો કયો.
આ છે ગાડી ફુગાવાની.
ઠેક, એર સસ્પેન્શન ના ફુગાવે
ગાડી પડી રહે ને એટલે ફુગા ખાલી થઈ જાય.
છે. આમાં પાટા નો આવે ને તો તો જમ્પરના તો તો ભરીને હવે તૈયાર. હવે શું છે, ઉપડવાનું, હેન્ડલ મારવાની કેટલીક વાર છે?
મેં યાર મારે ફોન હાચવવો પડે યાર.
હા, આજ તમે હા ભાઈ, બધા કોંગ્રેચ્યુલેશન કહી દેજો. આપણે શિવરાજભાઈ ન્યૂ એડેડ કર્યો છે. કોઈ શિવરાજભાઈ ફોન બતાવી દો. હા, એમ બધા કોમેન્ટમાં કોંગ્રેચ્યુલેશન કહી દેજો, શિવરાજભાઈ ફોન ન્યૂ એડ કર્યો છે આજ. મારુતિ નંદનનો ટાઈમ થઈ ગયો ને એ ગાડી ઉપડી ગઈ છે. અત્યારે આપણી ગાડી પડી છે, એનો ટાઈમ થઈ ગયો છે, પણ હવે ક્યારે લઈ જાવી છે ને નક્કી રીતે. વાહ, શિવરાજભાઈ ભગવાનને પગે લાગી લીધું છે. હવે શું વાર છે શિવરાજભાઈ?
બસ હવે આપણે નીકળવાનું છે.
નીકળવાનું છે ને? હાલો, ઓલા કણ ઉભા રહો, તમે આવો.
આવે છે.
છે
પછી મેં મેં કીધું એક કામ કરું, આ સો રૂપિયા છે ને એમાં વધારે
છે
એના લાડવા જોઈએ તમારે કઈ ઘટે.
હે શીલો,
એમાં હું આયા હોય ને એટલે તો પછી કાંઈ ઘટે નહીં.
હા,
હે શીલો, એક ટ્રીપ દરમિયાન માવા કેટલા ખાય? હાવ હાસુ કહેજો, હાવ હાસુ કહેજો, માવા કેટલા ખાય? દાંત કાઢમાં જવાબ
હવે સો બસો સો બસો રૂપિયાના માવા ખવાય છે.
વીસ
વીસ પચીસ માવા ખાતો હોઈશ ને?
વીસ વીસ માં પંદર ભૂપતભાઈ ના પાંત્રીસ.
હા, મારો ટોટલ ચા કેટલા એમ?
આજ કિલો પિસ્તાલીસ નો રાત.
નવો ફોન લઈ આવો, ફોન નો રિવ્યુ ટાઈપ કેવો છે? કેમેરા બેમેરા કેવો છે?
અરે એમાં કઈ ઘટે નહીં. હા, એમાં કઈ ઘટે નહીં.
કેવા વિડીયા ઉતરે?
વીડિયો ઉતરે ને એક નંબર.
એક નંબર ઉતરે ને?
અરે બાપુજી ના ઉતરે.
હા,
ભલે ફોન કર્યો.
હે હે, ઓલું કેશવધામ આવ્યું જો છેલ્લો કેશવધામ આવ્યો, યાદ છે ને કેશવધામ નું?
ભજીયા
સારું છું માથે નો આવે.
દાદા ભાઈ કામ કરવા ગયા હોય ને
તો કઈ વાંધો નથી. વધારે.
એ સગડામાં સગડામાં ઘૂંટવા જાય ને એમાં હાથડો થઈ ગયો. હા, ભૂપત બાપા ને આવી પિંજણ હોય.
આ બહુ બે વખત
હા, અમે સવારે
કાલે એમ કે મેં તો સાતસો દીધા હતા.
મારે તેથી હમણાં શિવભાઈ પેલા દીપભાઈ હતા ને, એટલે સાડા આઠસો ને મેમો હોય. મને ખબર નહોતી, મેં ભાવ પૂછ્યો ને કઈ.
એ મછલી વાત છે.
હમણાં મુંબઈ જતો ને એટલે તો મેમો મને પછી ઉપર ફોન આવ્યો હતો કે હવે ઓફિસે જમા કરાવી દઉં, પાછા નાખી દીધું.
રવિભાઈ,
હાલો, વાહ, ખુશ કેટલે પૂગી ત્યાંથી આવે
વાળા હમણાં
અર્જુન કોકના પાટીએ પડી છે.
તમે ખુશમાં હાલો હો.
હાલો, વાહો, અહીં આવું જ છું. એટલે આપના બ્લોગમાં લઈ લેજો, બરોબર છે? બીજું કઈ?
બાપા ચા લઈ આવ્યા હતા ને અત્યારે બધે ચા પીવાનો કાર્યક્રમ કરે છે.
આ કામ છે.
આપણે વિડીયો ઉતાર્યો છે રાજસ્થાનનો, આ ભાઈ દીધો છે, એ આવશે બે.
ઠેકા ભાઈ હતા તમારે હારે રાજસ્થાનમાં.
આપણો હા ભાઈ હવે
ભૂપત બાપા experience કીધો, ગાંડો experience.
હે, પરમદી જવાના, શું કરવાના?
બે કરી નાખો.
હે?
કુકાઓ પૂગી ગયા હતા ને આ પીઠડિયા છોકરી વીટો તાઈનો ફોનમાં મંડાણા છે. તે કપાઈ ગયો, વાંધો ન આવ્યો. વ્યો સંતો હરખો હરખો નિરાયતે. હા એમ, હા એમાં કોઈ નથી અંદર ના કાંઈ. હારો હાલો તે શિવરાજભાઈ, હવે અમારું ગામ આવી ગયું, નીકળી તમે સુરત આટો મારતા હો.
એમ.
હવે આપણે નવું કંઈક ધમાકેદાર વ્લોગ લઈને આવીશું, આપણે કહેવાનું નથી, બતાવવાનું છે. કેટલા દી પછી
પાકું પાકું, તમને ઈચ્છા પડે તે દી.
આપણે તમે નેક્સ્ટ ટ્રીપમાં જાઓ ને તે કંઈક નવું લઈને આવીએ આ વખતે પાકો.
કાંઈ કાંઈ વાંધો.
રેડી? એકવાર કહી દે આપણી ચેનલને શું કરવાનું?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હા એમ, સબસ્ક્રાઇબ કરો.